હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટ અને બટેકામાંથી રેસીપી. તો ફ્રેન્ડ્સ, આપણે બે બટેકા લીધા છે અને એક કટોરી આપણે ઘઉંનો લોટ લીધો છે. તો પહેલે આપણે બટેકાને સારી રીતે સુધારી લઈશું. તો આવી રીતના આપણે છલકા ઉતારી નાખીશું. આપણે બટેકાને સારી રીતે છોલી લીધા છે બે, અને આવી રીતના આપણે ક્રશ કરી નાખીશું. આવી રીતના ઝીણા ઝીણા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે ઝીણા ઝીણા બધા. તો ફ્રેન્ડ્સ, આપણે બટેકાને સારી રીતે ક્રશ કરી લીધા છે બે બટેકાને, તમે જોઈ શકો છો આવી રીતના. હવે આપણે બનાવીશું એનું નાસ્તો. કેવી રીતના બનાવીશું એ તમે જરૂરથી જોજો. એક મોટો કટોરો લીધો છે, એનામાં આપણે નાખીશું બટેકા. આપણે ઉમેરી નાખ્યા છે, એનામાં આપણે એક ચમચી જેટલો મીઠું ઉમેરીશું. મીઠું આપણે બટેકામાં ઉમેરીએ તો એનો સ્વાદ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવે છે. પહેલે આપણે બટેકાને આવી રીતના મિક્સ કરી નાખીશું. તમે જોઈ શકો છો આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એક ચમચી જેટલું આપણે લસણ લઈશું, એક ચમચી જેટલું આપણે અજમું લઈશું. અજમાથી ફ્રેન્ડ્સ બહુ ટેસ્ટી સ્વાદ આવે છે. અને 3 આપણે લીલા મરચાં લીધા છે. આપણે ચીલી ફ્લેક્સ લઈશું એક ચમચી, મેં થોડીક ઘણી લીધી છે કેમ કે એનાથી સ્વાદ પણ સારું આવે છે. અને એક ચમચી જેટલું આપણે જીરો લઈશું, લીલા ધાણા લઈશું થોડાક આપણે, અને બધાને આપણે મિક્સ કરી નાખીશું. તો મોટાઓ ઘરમાં હોય કે નાના છોકરાઓ હોય ફ્રેન્ડ્સ, તમે કચ્ચા બટેકાથી તમે બહુ ટેસ્ટી નાસ્તો બનાવી શકો. તો હવે આપણે એનામાં ઘઉંનો લોટ જેટલો ખપે એ પ્રમાણે આવી રીતના આપણે મિક્સ કરતા જશું અને ઘઉંના લોટ ઉમેરતા જશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બટેકામાં પાણી હોય છે એટલે આપણે પાણી હમણાં નથી ઉમેરવું. આવી રીતના જેટલો લોટ ખપે એ પ્રમાણે જ એનામાં તમે ઉમેરજો. ઘણું બધું લોટ ઉમેરવાની કાંઈ જરૂર નથી. મેં એક કટોરી લીધો છે પણ એટલો નહીં ખપે બે બટેકામાં. તમે જોઈ શકો છો સારી. તો આધી કટોરી આપણે બટેકામાં ઉમેરી છે અને આધી કટોરી તમે જોઈ શકો છો આપણું બચી ગયું છે લોટ. હવે એને આપણે સારી રીતે કરી લઈશું મિક્સ. તો ફ્રેન્ડ્સ, તમે બટેકા ઘઉંના લોટમાંથી તમે આવી ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો બનાવો. આપણો લોટ સારી રીતે બાંધાઈ ગયો છે. ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે એક ચમચી જેટલું તેલ, બસ થોડુંક એને આપણે મસળી લઈશું તેલમાં પણ થોડુંક આવી રીતના. હવે એના આપણે ટીકી બનાવી લઈશું. આપણે ચોરસ બનાવીશું. મેં એનામાં હળદર બીજું કાંઈ નથી ઉમેર્યું, તમે જોઈ શકો છો. થોડોક આપણે લીધો છે આવી રીતના અને એની આપણે ચોરસ ટીકી બનાવીશું. તો આપણે બધી બનાવી લઈશું. તમે જોઈ શકો છો થોડું તમે તેલ પણ ઉમેરીને કરી શકો છો. આવી રીતના પણ દબાવીને તમે તો આપણે બધું ટીકી બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધી ટીકી બનાવી લીધી છે આવી રીતના તમે જોઈ શકો છો. હવે એને આપણે શેકી લઈશું. ઘણું બધું તેલ નહીં ખપે ફ્રેન્ડ્સ, થોડા તેલમાં પણ થઈ જશે. તો ચાલો આપણે તારીએ. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે તારી લઈશું. તો ઘરમાં નાના છોકરા મોટા હોય કે એને બધાને જ આ રેસીપી બહુ પસંદ આવશે. તમે જરૂરથી ટ્રાય કરજો. આપણે થોડું થોડું બંને બાજુ પકાવી નાખીશું અને નાસ્તો ફ્રેશ છે અને ઘઉંના લોટમાંથી જ આપણે નાસ્તો બનાવ્યો છે. અને તમે જોઈ શકો છો, આપણે બે બટેકામાં આટલા બધા આપણે બનાવ્યા છે. બાજુ આપણા પકી જશે, અહીંયા આપણે બીજી બાજુ પકાવી નાખીશું. આવી રીતના તમે જોઈ શકો છો, તેલ આપણું ગરમ થઈ જાય ત્યાર બાદ આપણે ઉમેરીશું તો એ જલ્દી બની જાય અને બહુ જ સારું. તમે જોઈ શકો છો, થોડા થોડા બ્રાઉન બ્રાઉન કલરના થઈ ગયા છે. જરૂર ટ્રાય કરજો. ચટણી હોય કે સોસ સાથે તમે ખાવજો તો તમને બહુ જ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે. તો આપણે એક બાજુ પાકી જાય ત્યાર પછી આપણે બીજી બાજુ પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. એક બાજુ થઈ ગયા છે આપણા, તમે જોઈ શકો છો, થોડા થોડા બ્રાઉન કલરના થઈ ગયા છે, એટલે એક બાજુ આપણા પાકી ગયા છે. હવે આપણે બીજી બાજુ આવી રીતના પલટાવી નાખીશું. જો ફ્રેન્ડ્સ, ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો એક બાજુ પાકી ગયો છે. તમે જોઈ શકો છો, ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો છે આ ઘઉંના લોટમાંથી આપે અને સેહત માટે પણ બહુ સારું છે. ઘણું બધું તેલ પણ નહીં ખપે, બસ કટોરી તેલમાં તમે આવી રીતનો નાસ્તો બનાવી શકો છો અને થોડું થોડું માથેથી તમે ઉમેરશો તો પણ એ સારી રીતે પાકી જશે. તો બિલકુલ તૈયાર છે, બંને બાજુ સારી રીતે પાકી ગયા છે. તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર છે. ટેસ્ટી સ્વાદિષ્ટ ઘઉંના લોટ અને કાચા બટેકામાંથી આપણે નાસ્તો બનાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ફ્રેન્ડ્સ? તો હું આજે તમારી સાથે શેર કરીશ મકાઈના લોટમાંથી પૂરી. આવી રીતના પૂરી ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ફ્રેન્ડ આપે.
આપણે આજે ફરીથી નવી રેસીપી સાથે આવ્યા છીએ. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ પૂરી. તો આપણે લીધી છે એક કટોરી મેંદો લીધો છે, એક કટોરી આપણે લીધી છે મકાઈનો લોટ અને એક ચમચી જેટલો આપણે અજમો લીધું છે અને આપણે હાથોથી મદદ આવી રીતના ક્રશ કરી નાખીશું. અને ફ્રેન્ડ્સ, આપણે એક ચમચી લીધી છે મેરી, જે આપણે આવી રીતના સુધારી લીધી છે, એને આવી રીતના કરીને એનામાં ઉમેરી નાખ. અને પછી આપણે લીધી છે કસૂરી મેથી, એ પણ આપણે હાથોથી આવી રીતના ક્રશ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે બધા મસાલા ઉમેરી નાખ્યા છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું. તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ મકાઈના લોટની રેસીપી. એ આજે આપણે બનાવીશું પૂરી. મહિનો દિન પણ તમે સ્ટોક કરીને રાખી શકો છો. તો હવે તમે જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ કરી નાખી છે આવી રીતના હાથોથી મદદ છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. અને આપણે થોડું ખણ તેલ લીધું છે, આવી રીતના આપણે 3 ખણ ચમચી મોટી લીધી છે, એને આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું. સારી રીતે આપણે મિક્સ કરીશું ફ્રેન્ડ્સ. તો આ પૂરી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો તમે આવતા જોઈ શકો છો, આવી રીતના લોટ આપણે બાંધીશું ત્યાં તેલ એનામાં ઉમેર્યો છે, એના મોણથી આ સારું બાંધાઈ જાય. આવી રીતના તમે જોઈ શકો છો. તો હવે આપણે એનામાં પાણી ઉમેરીશું અને પછી આપણે એનું લોટ બાંધીશું. થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટ બાંધતા જઈશું. જો તમે એનામાં કોથમીર ઉમેરો તો પણ એનાથી બહુ ટેસ્ટી સ્વાદ આવે છે ફ્રેન્ડ. તો આપણે લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે સારી રીતે લોટ બાંધી નાખ્યો છે મીડિયમ સાઈઝનું. તો હવે એને આપણે બનાવીશું પૂરી. તો ફ્રેન્ડ્સ, આપણે પાટલા ઉપર આટાને આવી રીતના કરી નાખીશું. તો તમે જોઈ શકો છો, આપણે એનામાં તેલ બીજું નથી ઉમેર્યું અને આ તેલ સારી રીતે મૂકી દઈશું. અને ફ્રેન્ડ, આપણે રેસ્ટ કરવાની, આટાને રાખવાની કાંઈ જરૂર નથી. તમે એને બેલીને નાની નાની સાઈઝના કરી નાખીશું. આવી રીતે બેલવા માટે આપણે એક લઈ લીધું છે અને આવી રીતના આપણે ગોલ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો, આપણે ગોલ કરી નાખ્યું છે. હવે આપણે લોટમાં થોડું કરીશું અને પછી આપણે બેલીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, સારી રીતે વળાય છે. તમને જો મોટી મોટી સાઈઝ ગમતી હોય તો તમે એ પ્રમાણે પણ બનાવી શકો છો. નખા ફેરા તમે આવી રીતના ગ્લાસની મદદથી તમે પણ કરી શકો છો. અને તમારા કને વાટકી હોય આવી કલરની તો એને પણ દબાવીને આવી રીતના આપણે કરી શકીએ છીએ. જો ફ્રેન્ડ્સ, આવી રીતના ખાલી વાટકીને તમે આમ રીતે દબાવશો તો એ પૂરી થઈ જશે તૈયાર. તો તમે જોઈ શકો છો, થઈ ગઈ છે તૈયાર. આવી રીતના આપણે પૂરી બનાવીશું હજી. તો તમે જોઈ શકો છો, આપણે મીડિયમ સાઈઝની પૂરી બનાવી છે. હવે એને આપણે બધી આપણે વાટી લઈએ, પછી આપણે એને તાળી નાખીશું. ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. પૂરી આપણી થાય એટલું જ આપણે તેલ ઉમેરવાનું છે. હવે આપણે પૂરી એનામાં ઉમેરી નાખીશું બધી. તો ફ્રેન્ડ્સ, આપણે પૂરી બધી ઉમેરી નાખીશું આવી રીતના અને પછી આપણે પલટાવી નાખીશું. એક બાજુ સારી રીતે પાકી જાય ત્યાં બાજુ. તો તમે જોઈ શકો છો, સારી રીતે ફૂલી ગઈ છે. આવી રીતના આપણે કાંઈ પણ સોડાને નથી ઉમેરી તો પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે બધી પૂરીઓ આવી રીતના ફૂલી ગઈ છે. હવે એને આપણે એક બાજુ સારી રીતે પાકી ગઈ છે, બીજી બાજુ આપણે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણી પૂરી સારી રીતે તળી ગઈ છે અને ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ તમે જોઈ શકો છો. તો આવી રીતને ટેસ્ટી સ્વાદિષ્ટ મકાઈના લોટમાં પૂરી આવી રીતને બનાવો અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેવી રીતના ફૂલી છે. જો તમને સારું લાગુ હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ. હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ, તો આજે આપણે સૂજી અને ગવાના લોટમાંથી આપણે નવો નાસ્તો બનાવીશું, જે બહુ જ ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. અને એક કટોરી આપણે ગવાનો લોટ લીધો છે અને ગવાનો લોટમાંથી થોડું પણ લીલા ધનિયા મૂકીશું. 1 ચમચી જેટલી આપણે ચીલી ફ્લેક્સ મૂકીશું, એનાથી પણ સ્વાદ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવે છે ફ્રેન્ડ. સ્વાદ અનુસાર આપણે એનામાં મીઠું ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે એનામાં તેલ ઉમેરીશું અને પછી આપણે એને મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. આ નવો નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે અને 2 ચમચી જેટલું આપણે કાઢી લઈશું અને પછી આપણે ગૂંથી લઈશું અને તો આપણે એને ગૂંથી લઈશું સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે આટો ગૂંથી લીધો છે. હવે આપણે બનાવીશું એનો મસાલો. તો આટોને આપણે પાસેથી રાખી દઈશું એક બાજુ અને જે આપણે 2 કટોરી લીધો છે એનામાં થોડુંક આપણે પાણી ઉમેરીશું અને પછી એને આપણે મિક્સ કરીશું. મીડિયમ સાઈઝનું આપણે એને મિક્સ કરીશું. થોડુંક હજી પાણી ઉમેર્યું છે મેં. ગાંઠા એના આપણે ચોરી નાખીશું અને ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે ઉમેરીશું આધી ચમચી જેટલો જીરો. આપણે મિક્સ કરી નાખશું આવી રીતના અને આવી રીતના આપણે આ બનાવી નાખ્યું છે. હવે આપણે મસાલો બનાવીશું, એને આપણે બાજુમાં રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક થાળ લીધી છે, એનામાં આપણે ઉમેરીશું ડુંગળી અને 2 આપણે મરચાં લીધા છે લીલા, ઉમેરી નાખીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. કર્યા બાદ આપણે એનામાં ઘણું બધું નથી ઉમેરવાનું, થોડુંક આપણે મીઠું ઉમેરીશું. મીઠું આપણે ઉમેર્યું છે એટલે ઘણું બધું આપણે મીઠું નથી ઉમેરવાનું અને પછી મિક્સ કરી નાખીશું. આધી ચમચી જેટલું આપણે હળદર ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે બટેકા બાફેલા મેં લીધા છે અને આવી રીતના મિક્સ કરીશું. હવે તો ફ્રેન્ડ્સ, એક બટેકો હશે તો પણ ચાલશે ને ઘણા બધા બનાવવા હોય તો એ પ્રમાણે તમે એનામાં ઉમેરી શકો છો. આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું અને થોડાક આપણે એનામાં કોથમરી અને લીલા ધાણા પણ ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે આ નાસ્તામાં. બધા આપણે મિક્સ કરી નાખ્યા છે, આવી રીતના સારી રીતે થઈ ગયા છે. હવે આપણે જે બાંધ્યો છે એનામાં આપણે બનાવીશું. આપણે જે આટો બાંધ્યો હતો એ આપણે લઈ લીધું છે અને સારી રીતે થઈ ગયો છે મિક્સ. આવી રીતના થોડું કાઢી લઈશું અને એનામાં થોડું ઘણું આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું, ઘણું બધું તેલ, અને પછી એને આપણે વાટી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે વાટી લીધી છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું જે મેં બનાવ્યું છે. આવી રીતના બધું મસાલો આપણે પાથરી લઈશું, રોટીમાં આપણે સારી રીતે પાથરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો એકવાર, પછી તમે બીજી વાર પોતે બનાવશો. આખામાં આપણે સારી રીતે પાથરી લીધો છે, એને આપણે ગોળ ગોળ કરી નાખીશું આવી રીતના. આવી રીતના આપણે મોટા મોટા ગોળ ગોળ કરીશું, તમે જોઈ શકો છો. હવે એને આપણે દબાવશું આવી રીતના અને આવી આપણે આ એને ભેગા કરી નાખીશું, એમ અહીંયાથી નીકળે ના એટલા સારું. એને આપણે કટ કરી લઈશું. તો જે આપણે મસાલો કર્યો હતું એને આપણે આવી રીતના કરીશું. હવે એને આપણે કટ કરી નાખીશું. પહેલે આપણે આ ઝીણા ઝીણા થોડા થોડા છે એને આપણે કાઢી નાખીશું બે સાઈઝમાંથી આવી રીતના. પછી આપણે ગોળ ગોળ નાના નાના કરીશું, મીડિયમ સાઈઝના. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મસાલો આવી રીતે આપણે બધા આવી રીતના કરી નાખીશું અને પછી આવી રીતના આપણે દબાવીને ગોલ કરી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મસાલો આવી રીતના દેખાય છે. એને આપણે કટકા કરી નાખીશું બધાના. ફ્રેન્ડ્સ, આપણે બધાના કટકા કરી લીધા છે. હવે આપણે એને તાળી લઈશું. આવી રીતના બધાના કટકા કરી લીધા છે અને ગોલ આવી રીતના કરી નાખીશું. બંને બાજુ મસાલો દેખાશે. હવે એને આપણે તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં તેલ ઉમેરીશું. ઘણું બધું તેલ પણ નહીં ખાવે, થોડા તેલમાં પણ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ જાય આ બાદ આપણે ઉમેરીશું. પણ ફ્રેન્ડ્સ, એને આપણે જે આપણે મસાલો બનાવ્યો હતો આ મસાલામાં આપણે ટીપરવું છે અને પછી આપણે તારવું છે. તો તમે જોઈ શકો, બધા આવી રીતના ટીપ કરતા જશું અને એનામાં મૂકતા જશું. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમને મજા આવશે નાસ્તામાં. બધા તાળવા રાખી દઈશું. એક બાજુ પલટી જાય, પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ. તો ફ્રેન્ડ્સ, એક બાજુ આપણે પાકી જાય, બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું, લેશું. તો તમે જોઈ શકો છો, એક બાજુ આપણે સારી રીતે પાકી ગઈ છે. ઘણું બધું ટાઈમ પણ ના લાગે અને બહુ ટેસ્ટી લાગે. સોસ કે ચટણી તમે જેના સાથે પસંદ કરો એના સાથે તમે ખાઈ શકો છો. તો એક બાજુ આપણા સરખી રીતે પાકી ગયા છે, થોડા થોડા બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે સૂજી અને ઘઉંના લોટમાંથી આપણે આજે બનાવ્યું છે ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. તો ફ્રેન્ડ્સ, તમને આસાન અને સિમ્પલ લાગ્યું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતના ટેસ્ટી ટેસ્ટી સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ નાસ્તો બતાવજો. અને ફ્રેન્ડ્સ, ફરીથી આપણે વળી મળીશું નવા વિડીયો સાથે અને તમારી સાથે હું શેર કરીશ નવી નવી વાનગી. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો. ધન્યવાદ ફ્રેન્ડ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે ફરી નાસ્તો શેર કરીશ. તો બનાવવા માટે આપે લીધો છે અડધો ગ્લાસ જેટલો પાણી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરીથી લઈ આવ્યા છે સૂજીમાંથી નાસ્તો, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તો નાસ્તો બનાવવા માટે આપણે પહેલે લઈશું અજમો. એક ચમચી આપણે અજમો ઉમેર્યો છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એને મિક્સ કરી નાખીશું આવી રીતે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે, તમે જરૂરથી ટ્રાય કરજો. પહેલે તમે જોજો અને પછી તમે બનાવજો, તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે કટોરી સૂજી લીધી છે, એ આપણે એમાં ઉમેરી નાખીશું અને પછી મિક્સ કરી નાખીશું. તો મિક્સ કરીશું આપણે કે કેવું મિક્સ કરીશું ફ્રેન્ડ્સ? આપણે આટો જ્યારે ગૂંથીએ કેવું મિક્સ થાય, લોટ બાંધીએ આપે એવું જ આપણે લોટ બાંધવું છે. આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું. સૂજીમાં પાણી ઘણું બધું, આપણે એક કટોરી જેથી સૂજી લીધી છે એ જ એક બે કટોરી એનામાં આપણે પાણી ઉમેર્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. હવે આપણે કાઢી લઈશું. સારી રીતે આટા જેવું થઈ ગયું છે. હવે એને આપણે કાઢી લઈશું ડીશમાં. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી સૂજીનો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે મસાલો બનાવીશું નાસ્તા માટે. તો નાસ્તા માટે મસાલો બનાવવા માટે આપણે એક ચમચું તેલ લીધું છે. તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ એનામાં ઉમેરીશું આપણે લીલા મરચાં બે લીધા છે અને આવી રીતે આપણે સુધારી લીધા છે. તો આપણા મરચાં સારી રીતે થઈ જાય ત્યારબાદ એનામાં આપણે ઉમેરીશું આખા ફ્રેન્ડ્સ છે, આખા ધાણાઓ છે એ આવી રીતના એને આપણે પાકવા દેશું સારી રીતે. આખા ધાણા તો બધાની ઘરમાં હોય જ છે, ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને પછી એનામાં આપણે બટેકા ઉમેરીશું, જે મેં બે લીધા છે અને આ બાકી લીધા છે અને આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું. તેલ ફ્રેન્ડ્સ મિક્સ આપણે કરી લીધા છે. હવે એને આપણે મસાલો ઉમેરીશું. એક ચમચી જેટલા આપણે ધનિયા અને જીરો પીસેલા, અડધી ચમચી આપણે લાલ મરચાં ઉમેરીશું, થોડીક આપણે હલ્દી ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો આપણે મસાલો બનાવવા માટે કાંઈ ઝંઝટ નથી, જલ્દી બની જાય છે અને બહુ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. મેં બે બટેકા લીધા છે, તમે ઘણા બધા હોય તમે એ પ્રમાણે એનામાં મસાલો ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મસાલો બિલકુલ તૈયાર થઈ ગયું છે આવી રીતના. હવે આપણે કાઢી લેશું મસાલાને. ફ્રેન્ડ્સ, આપણો મસાલો રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે સૂજી તમે જોઈ શકો છો, સૂજી આપણી કઠણ થઈ ગઈ છે આવી રીતના. તો એનામાં આપણે થોડું ખંડ પાણી ઉમેરીશું અને પછી એને આપણે મસળી નાખીશું. મીડિયમ સાઈઝમાં આપણે પાણી ઉમેરીશું. આવી રીતના ઠંડુ થઈ જાય એટલે એ કઠણ થઈ જાય. એને આપણે સારી રીતે આટો ગોઈએ છીએ એ પ્રમાણે થોડું થોડું ગરમ રાખવાનું છે, ઘણું બધું ઠંડુ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે આટો ગૂંથી લીધું છે સૂજીનું. હવે આપણે થોડું કાઢી લઈશું અને આવી રીતના આપણે ગોળ કરી નાખીશું અને એની રોટી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે પહેલે આપણે સારી રીતે આટલા ઉપર તેલને પથરી નાખીશું આવી રીતના આખામાં અને પછી આવી રીતે આપણે બેલી નાખીશું. આપણે કોરા આટામાં ટીપ નથી કરવું અને આવી રીતે આપણે બેલતા જશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે આવી રીતના રોટીમાંથી કરી નાખ્યું છે રોટી જેવું. તો આવી રીતના આપણે કટ કરી નાખીશું અને એના સાઈડના જે હોય છે એને આપણે કાઢી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો, આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો. હવે આપણે ચાર ભાગ કરીશું એનામાં. તો આપણે ચાર ભાગ કરી લીધા છે. હવે એને આપણે આવી રીતના તમે જોઈ શકો છો ચોરસિયા આપણે કર્યા છે. આપણે આ ચોરસિયામાં હવે આપણે મસાલો જે બનાવ્યું છે ફ્રેન્ડ્સ એ આપણે ઉમેરીશું. તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આપણે હવે મસાલાના આવી રીતના ગોળ ગોળ કરી અને આવી રીતના આપણે સેન્ટરમાં કરશું અને પછી આ બે ભેગા કરી નાખીશું. તો તમે જોઈ શકો છો આવી રીતના આપણે હવે આપણે બીજી બાજુ પણ આને ઊંચા કરીને ટીપ કરી નાખીશું આવી રીતના અને આ બાજુ ચાર બાજુ જે ખૂણા છે એની આપણે આવી રીતના કરી નાખીશું બીજી બાજુ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આવી રીતના. તો નાસ્તો બનાવવા માટે આવી રીતના તમે બનાવીને પછી એને આપણે તારવા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે જોઈ લેશું અને જે આપણે બનાવ્યા છે એનામાં આપણે ઉમેરી નાખીશું આવી રીતના. તો તેલ આપણું ફૂલ ગરમ થઈ ગયું છે, તો બધા એનામાં ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, એક કટોરી સૂજીમાં તમે ટેસ્ટી સ્વાદિષ્ટ નવો નાસ્તો બનાવો, ઝટપટી અને બહુ જ મજા આવે. જરૂરથી ટ્રાય કરજો.
તમને ખૂબ જ મજા આવશે. આપણે એક બાજુ સારી રીતે પકાવી નાખીશું, પછી બીજી બાજુ આપણે પલટાવીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. એક બાજુ આપણા નથી પાક્યા, તમે જોઈ શકો છો. એક બાજુ આપણા સારી પાકી જાય સારી રીતે, ત્યાં બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બીજી બાજુ પલટાવી નાખ્યા છે, તમે જોઈ શકો છો. થોડું થોડું ખણ બ્રાઉન થયું છે, ઘણું બધું નથી પાક્યું. તો આવી રીતના આપણે પલટાવી નાખ્યું આવી રીતના, અને બીજી બાજુ આપણે આવી રીતના પલટાવી નાખ્યું ફ્રેન્ડ્સ. તો બીજી બાજુ સારી રીતે પાકી જાય, થોડા ખણ બ્રાઉન થઈ જાય, ગોલ્ડન બ્રાઉન, ત્યાં સુધી આપણે પકાવવું છે. કેમ મસાલો આપણે બધું સારી રીતે પકાવીને પછી જ આપણે બનાવ્યું છે, એટલે ઘણું બધું ટાઈમ પણ નહીં લાગે. અને એક કટોરીમાં આવડા બધા આપણે બનાવીશું ટેસ્ટી સ્વાદિષ્ટ સૂજીમાંથી નવો નાસ્તો. તો વળી આપણે ફરીથી આવી રીતના કરી નાખીશું. મોટાઓને છોકરાઓને બહુ જ સારું લાગે આવી રીતનો નવો નાસ્તો. થોડું થોડું બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે પકાવીશું. તમે જોઈ શકો છો, થોડા ખણ બ્રાઉન કલરના થઈ ગયા છે. આ રેસીપી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. નાસ્તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો એક બાજુ સારી રીતે પાકી ગયા છે, તમે જોઈ શકો છો આ સારી રીતે પાકી ગયો છે. હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું આવી રીતના. આપણું તેલ ફૂલ ગરમ થઈ જાય ત્યારબાદ તમે આ બે રીતનો નાસ્તો બનાવો તેમ તો એ પરફેક્ટ બને અને સારું જ બને. આવી રીતના આપણે બધા પલટાવી નાખીશું. તો એક બાજુ આપણા સારી રીતે પાકી ગયા છે બધા. થોડા થોડા આપણે બીજી બાજુ થોડા બ્રાઉન કલરના થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ટેસ્ટી સ્વાદિષ્ટ આપણો સૂજીમાંથી નવો નાસ્તો ચટપટ અને તમે સમોસા પણ ભૂલી જશો એવો નાસ્તો છે. તો આપણો બિલકુલ તૈયાર થઈ ગયા છે નાસ્તો, જોઈ શકો છો ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો થઈ ગયો છે તૈયાર. જો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને ફ્રેન્ડ્સ, ફરી આપણે ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.